રામ રામ ભાઈ.
રામ રામ.
આપણે ભેસાણ ગામના પ્રગતિશીલ ખેડૂતને પરેશભાઈને મળવા માટે આવ્યા છીએ. એમને ભીષ્માની વેરાયટી વાવેલી છે. તો પરેશભાઈ, આ કઈ વેરાયટી વાવેલી છે?
Bhishma gold.
Bhishma gold variety વાવેલી છે.
હા,
કયું ગામ તમારું આ પ્રોપર?
ભેસાણ.
ભેસાણ ગામ. આખું નામ તમારું?
પરેશભાઈ નાથાભાઈ કાપડિયા,
હા, બરાબર. અને આ વેરાયટી તમે ક્યાંથી લીધેલી?
માધવ એગ્રોમાર્ટ, ભેસાણ.
માધવ એગ્રો ભેસાણ, અરવિંદભાઈને ત્યાંથી.
અરવિંદભાઈ.
સરસ સરસ. કેટલા વર્ષથી આ વેરાયટી વાવો છો તમે?
અમે પાંચ છ વર્ષથી આ વાવી.
અચ્છા, પાંચ છ વર્ષથી તમે વેરાયટી વાવો છો. તમે પાંચ છ વર્ષથી આ વેરાયટી વાવો છો તો કેવું લાગે કાકા તમને?
બહુ સારું એમ, વજનમાં સારું અને ઉત્પાદન પણ ત્રીસ પાંત્રીસ મણ સુધી અમે કાઢેલ છે.
હા હા. દર વર્ષે તમને ત્રીસ પાંત્રીસ ચાલીસ મણ જેવું થાય છે રેગ્યુલર.
હા હા, થાય છે.
ઘણી વખત ગમે એવી પરિસ્થિતિ હોય તો એ છોડ પાછો ઊભો થઈ જાય છે.
આ અટાણા કદાચ ગમે એવું આવું વાતાવરણ હોય અને તો આની ઉપર પાછી કાળજી રાખો એટલે પાછો ફાલ પકડી લે.
પૂરેપૂરો તમને અનુભવ?
આ પૂરો પૂરો જ.
બરાબર.
આ કોઈ દી એમ નથી થાય કે આ કાઢી નાખવો પડે એમ.
હા હા. ચાર ચાર પાંચ પાંચ વર્ષ થયા તમે રેગ્યુલર વાવો કે વધારે વધારે સાલથી વાવો છો?
લ્યો હવે. હા બા હા. નહીં, એટલે એની પહેલાં બે એક બે વર્ષ વાવ્યો એટલે પણ છ વર્ષથી એક ધારું રેગ્યુલર એમ.
બરાબર. વચ્ચે પાક પેટર્ન ચેન્જ કરી હતી.
હા હા, હાથમો હાથમું વરસ નહીં કોઈ વાવી
જમીન ફેરવવા માટે
અચ્છા અચ્છા અચ્છા.
જમીન ફેર કરવામાં.
જીંડવે તમને કેવું લાગે આ વેરાયટી?
ઝીંડવે બધા કરતાં મોટું અમને આ દેખાય ફૂલ સાઈઝ એમ
ફૂલ સાઈઝ, ઝીંડવામાં ઉતરવામાં સારું.
ફૂલ સાઈઝ જીંડવો લાગે છે. બરાબર.
બધી રીતે.
આજની તારીખે આ છોડની અંદર પચાસ પચાસ સાઠ સાઠ જીંડવાઓ ભરેલા છે.
હા
આ ભાદર મહિનો પૂરો થઈ ગયો, આસો મહિનો ચાલુ થઈ ગયો, પાંચમી તારીખ છે, પાંચ દસ તારીખના રોજ આની અંદર ઘણો બધો માલ ભરેલો છે. રોગ પ્રતિકારક શક્તિ સારી છે.
હા,
છોડ હજી લીલા છે, ફાલ આવવાનું ચાલુ છે. બરાબર, છોડ અટકો નથી અને જીંડવે સારું છે.
નહીં,
તમે તળવાય મીંડો છે.
એમાં હવે તવડો મહિનો.
અને વજનમાં કેવો લાગે છે તમને? દર વર્ષે તમારા મજૂરો ઉતારતા હોય,
વજનમાં ફૂલ. એક વરસ પડ્યો રહે ને તો એટલો ને એટલો વજન, એમાં એક એક કિલો વધઘટ નથી થતી.
અને તડકે, હવે જો આ તડકે રાખી દો ને તમે, તડકે કદાચ ઢગલો ને ઢાંકો નહીં ને તોય પાછો વજન વજન જ નીકળે.
તેલની ટકાવારી સારી આવે છે.
અમે તો જેટલો
બરાબર,
અમે તો આ અનુભવ કરેલ છે
ઉતારી.
પૂરેપૂરો અનુભવ.
પૂરો પૂરો. કદાચ કોઈ એમ કહેતું કે ઢગલાને ઢાંકી દે, હવે વજન ઓછો થઈ જાય, અમે ઓછો અમે ભાઈરો નથી કર્યો.
બરાબર. આ ભીષ્મા બસો છપ્પનની વેરાયટીના હેઠેથી મેઇન બ્રાન્ચમાંથી ચાર ચાર ફૂટો નીકળે છે અને ચાર ચાર ફૂટોની અંદર મેઇન શાખાની અંદર સબ શાખા નીકળે, સબ શાખાની અંદર પણ ઘણી બધી શાખાઓ નીકળે છે. છોડ આખો ઘેરાવદાર વડલા ટાઈપનો આકારનો થાય, ઘેરાવાવાળો. આ છોડની અંદર ઉત્પાદન શક્તિ બહુ સારી છે. અને જે આ પરેશભાઈ છે ભેસાણના, એ છેલ્લા ચાર ચાર વર્ષથી આ પાંચ વર્ષથી આ રેગ્યુલર આવે છે. ઓલો કપાસ ખેંચી કાઢો તો અંદરથી.
આ લેવામાં સારો.
અચ્છા, ઉતારવામાં સારો છે.
હા, આમ સીધો વી આવે.
હમ હમ બરાબર. અને વજનમાં બી સારો છે.
હા,
નાની ભારીમાં પૂરો વજન બતાવે છે.
પૂરેપૂરો વજન બધો.
બરાબર, સરસ સરસ સરસ. તો તમે આ વસ્તુ ખેડૂતોને બીજા પ્રેરિત કરી શકો કે આ વસ્તુ રેગ્યુલર વાવવી જોઈએ?
ના ના, આ વાવવામાં બહુ ફાયદો એમ.
અચ્છા, તમે ચાર વર્ષથી આ વાવો છો એટલે તમને પૂરેપૂરો અનુભવ જ છે અને રેગ્યુલર વાવેતર કરો જ છો.
હા, મારો તો અનુભવ છે એટલે કહું ને. હા,
અચ્છા, બીજી વેરાયટીની સામે આની અંદર રોગ પ્રતિકારક શક્તિ કેવી કાકા?
બીજી કદાચ એમ માનો કે આ એ- એમાંય રોગ તો એમાંય આવે તો ખરો જ, એ કંઈ એવું નથી બનતું કે કોઈ એમ કહેતું કે એમાં નથી રોગ આવતો. બિયારણમાં રોગ આવે છે, બરાબર, પણ થોડુંક આપણે ધ્યાન રાખવું જોઈએ પાછું એમ.
હમ.
પણ મને ભીષ્મ ગોલ વધારે અનુકૂળતા આવ્યું.
ટૂંકમાં આની ફૂટ શક્તિ સારી છે.
આ કદાચ બગડી ગયો ને એમ લાગે કે હવે આ નહીં લાગે ને આને કદાચ પાછો બેઠો કરવો ને તો આમાં માલ પાછો થાય.
બરાબર.
અમે આ કરેલ છે.
આ આ લાંબા ટાઈમની વેરાયટી છે. આમાં થોડુંક તમે ખાતર પોષણ નાખો એટલે પાછો હતો એવો થઈ જાય છે.
હા, લાંબા ટાઈમ
હા, એ પાછો એવો ને એવો થઈ ગયો.
એવો છે. દવા દારૂ ખાતર પાતર નાખો એટલે
આ પંદર દિવસ જાય ને એટલે પાછો લીલો સેવર ને ફાલ પકડી લે ફૂલે ફૂલ.
હમ. બરાબર બરાબર પરેશભાઈ. બીજું કંઈ મને કંઈ કીધા જેવું, અમને કંઈ સુધારા વધારા જેવું કંઈ લાગતું હોય તો કયો. મોટા જીંડવાવાળી વેરાયટી છે, ખૂબ મોટા જીંડવાઓ થાય છે આની અંદર.
હજી તમ તારે એકાદશીના આમ લઈ લ્યો.
પાંચ પાંચ પૈકી એના અલગ અલગ જીંડવાઓ થાય બધા. ઉત્પાદન બહુ સારું આપે છે.
અહીંયા.